ઉત્તરાયણ અને પતંગનો પૌરાણિક અને યુગો યુગો જૂનો ઇતિહાસ. ઉત્તરાયણ એટલે પતંગ ઉડાડવાની સાથે સૂર્ય ઉપાસનાનો દિવસ. સૂર્ય માટે ઋગ્વેદમાં પતંગ શબ્દ વાપરવામાં આવ્યો છે. આથી પતંગનો ઇતિહાસ પૌરાણિક અને યુગો યુગો જૂનો છે. હજારો વર્ષની સફર કાપીને પતંગ આજે અહીં પહોંચ્યો છે. દરેક ઉત્તરાયણે આપણે પતંગ તો ચગાવીએ છીએ. આપણા શાસ્ત્રોમાં પ્રાચીનકાળથી સૂર્ય ઉપાસનાનું મહત્વ રહેલું છે. વિશ્વના સૌથી પ્રાચીન ગ્રંથ ગણાતા ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. કેટલાક ધર્મશાસ્ત્રીઓના મતે પતંગનું અસ્તિત્વ રામાયણ અને મહાભારત કાળમાં પણ હતું. અમરકોશ જેવા પ્રાચીન ગ્રંથમાં પતંગનો ઉલ્લેખ જોવા મળે છે. બીજી તરફ પશ્ચિમના ઇતિહાસકારો પતંગની શોધને હડપ્પા અને મોહેં-જો-દરોની સિંધુ સંસ્કૃતિના મળી આવેલા અવશેષો સાથે પણ સરખાવે છે. સિંધુ સંસ્કૃતિના મળી આવેલા અવશેષોમાં અમુક ચિત્રલિપિમાં પતંગની આકૃતિ જોવા મળી હતી. મકરસંક્રાંતિ ઉપર પતંગ ઉડાવવાની પરંપરા ક્યારે અસ્તિત્વમાં આવી તેનો કોઈ ઇતિહાસ નથી. પરંતુ શ્રી રામચરિત માનસમાં વર્ણવેલા એક પ્રસંગ પ્રમાણે ભગવાન શ્રીરામે પતંગ ઉડાવ્યો હતો. રામાયણ મુજબ મકર સંક્રાંતિ જ એ પાવન દિવસ હતો કે જ્યારે ભગવાન શ્રીરામ અને હનુમાનજીની મિત્રતા થઈ. મકર સંક્રાંતિના દિવસે રામે જ્યારે પતંગ ઉડાવી તો પતંગ ઇન્દ્રલોકમાં પહોંચી ગઈ. પતંગને જોઈને ઇન્દ્રના પુત્ર જયંતીની પત્ની વિચારવા લાગી કે જેની પતંગ આટલી સુંદર છે તે પોતે કેટલા સુંદર હશે. ભગવાન રામને જોવાની ઈચ્છાને કારણે જયંતીની પત્નીએ પતંગની ડોર તોડીને પતંગ પોતાની પાસે રાખી લીધી. ભગવાન રામે હનુમાનજીને પતંગ શોધીને લાવવા કહ્યું. હનુમાનજી ઇન્દ્રલોક પહોંચી ગયા. જયંતની પત્નીએ કહ્યું કે જ્યાં સુધી તેઓ રામને જોશે નહીં ત્યાં સુધી પતંગ પરત નહીં આપે. હનુમાનજી સંદેશ લઈને રામ પાસે પહોંચી ગયા. ભગવાન રામે કહ્યું કે વનવાસ દરમિયાન જયંતની પત્નીને તેઓ દર્શન આપશે. હનુમાનજી રામનો સંદેશ લઈને જયંતની પત્ની પાસે પહોંચ્યા અને ભગવાન રામનું આશ્વાસન મેળવીને જયંતની પત્નીએ પતંગ પરત આપી દીધી. આકાશમાં ઉડતી કોઈ પણ વસ્તુ પછી એ પેરાગ્લાઇડિંગ, પેરાશૂટ, વિમાન હોય કે રોકેટ, દરેક શોધ સંશોધન પતંગ પર આધારિત હોય છે. રામાયણમાં ભગવાન રામ પુષ્પક વિમાનમાં અયોધ્યા આવ્યા હતા તેવો ઉલ્લેખ છે. આ પુષ્પક વિમાનને પણ પતંગ સાથે સીધો સંબંધ છે. જોકે એક ધારણા એવી છે કે ભારતમાં પતંગ નામનો સર્વપ્રથમ ઉલ્લેખ મંઝન નામના કવિએ પોતાની કવિતા મધુમાલતી માં કર્યો હતો.
આ કવિએ પતંગને પ્રેમી અને પ્રેમિકાના પ્રેમ સંદેશ એકબીજા સુધી પહોંચાડવાના એક કાલ્પનિક વાહન કહીને ઉલ્લેખ કર્યો હતો. ત્યારથી આપણે ત્યાં પતંગ નામ પ્રચલિત થઈ ગયું છે. મરાઠી કવિ એકનાથ અને તુકારામે પોતાના શ્લોકોમાં પતંગનો ઉલ્લેખ વાવડી નામે કર્યો હોવાનો ઉલ્લેખ શાસ્ત્રોમાં છે.